આગામી દસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લામાં ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી હિન્દુ ધર્મ સેના ગુજરાત દ્વારા યોજાઈ રહી છે યાત્રાની શરૂઆત ભરૂચના પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરેથી થશે અને ત્યારબાદ કાવડ યાત્રીઓ કાવિકંબોઈના શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી મહાદેવજીને અભિષેક કરાશે આ યાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગંગોત્રી હોટેલ ભરૂચ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં હિન્દુ ધર્મ ધર્મસેના ભરૂચના જિલ્લા પ્રમુખ પ્રયાગસિંહ વાસિયા અધ્યક્ષ પગે પદે ઉપસ્થિત રહ્યા હતા જય શ્રી રામ હું પ્રયાગ રણજીસિંહ વાસિયા અખિલ ભારતીય સંત સમિતિ પેઠ હિન્દુ ધર્મસેના જિલ્લા પ્રમુખ મારી સાથે જીનાભાઈ ભરવાડ અને સુધી અટોડરિયા વિરલભાઈ ગોવિલ રાવલભાઈ વસાવા અમારા હિન્દુ ધર્મ ધર્મસેનાના હોદ્દેદારો અમે સૌએ બે વર્ષ પહેલા એક સંકલ્પ કરેલો હતો કે મા નર્મદાનું પવિત્ર જળ લઈ અને નદી દરિયા કાંઠે આવેલું સ્તંભેશ્વર મહાદેવ નો રુદ્રાભિષેક કરવો પરંતુ મહાદેવ દયાથી બે હાજર પચીસ માં આ અમારો સંકટ પરિપૂર્ણ હિન્દુ ધર્મ સેના દ્વારા સમરસ કાવડ યાત્રાનું એક ઐતિહાસિક આયોજન રાખેલ છે આ કાવડ યાત્રાનું શરૂઆત ડભોયાવાડ સ્થિત ટ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે અને મોમ્મદપુરા જંબુસર બાયપાસ ડેરોલ સમની તણછા આમોદ નાયેર જંબુસર થઈ અને કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ અમે પહોંચીશું તારીખ દસ ના સવારે નવ વાગ્યાના રોજ આ યાત્રાનો પ્રારંભ થશે અને તારીખ રોજ આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવ બપોરે બાર કલાકે પહોંચશે આ યાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ ગામોના સરપંચો આગેવાનો દ્વારા આ કાવાડ યાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે સ્વરાજ ભવન જંબુસર સ્થિત આ યાત્રા વિરામ લેશે અને ત્યાંથી પછી આગળના મુકામે આ યાત્રા પ્રસ્થાન કરશે આ યાત્રામાં સલામતીના ભાગરૂપે અમે રિફ્લેક્ટર જેકેટ દવાની વ્યવસ્થા ફળ ફરાડીની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે અને સાથે સાથે હિન્દુ ધર્મ સેનાના પચીસ સ્વયંસેવકો યાત્રા યાત્રીઓના સેવામાં જોડાશે અને આપ સૌને પ્રેસ મીડિયાના માધ્યમથી હિન્દુ ધર્મ ની સૌ જનતાને હું અપીલ કરું છું કે આપ પણ આ ઐતિહાસિક યાત્રાનો એક ભાગ બનો અને ભગવાન મહાદેવના સ્તંભેશ્વર મહાદેવે આપણે સૌ ભેગા મળીને ચાલીને જઈએ એવી આપ સૌને હું પ્રાર્થના કરું છું નમ્ર અર્થ કરું છું ભારત માતાજી કે વંદે માધવ જય જય ગરવી ગુજરાત o um, Har